નવી આંબરડી ગામે ખોડિયાર માતાજીના મંદિરમાં થઈ ચોરી. ત્રણ ચોર ઈસમો ચોરીના ઈરાદે મંદિરમાં પ્રવેશતા C C T V કેમેરામાં આબેહૂબ કેદ થયા. ખોડિયાર માતાજીની મૂર્તિ ઉપર ચડાવેલા ખોટા આભૂષણો જેવા કે મોટો હાર, પાટલા, નથડી, ચાંદલો, બુટ્ટી, ઝુમખી કોઈ અજાણ્યા ત્રણ ચોર ઈસમો ઉઠાવી ગયા. ચોર ઈસમો ખોટા દાગીનાને સાચા સમજી ઇમિટેશન જ્વેલરીને જેમ ધન દોલતનો કોઈ મોટો ખજાનો હાથ લાગ્યો હોય તેમ હોશે હોશે માતાજી ઉપરથી ઉતારી પોટલું બાંધી ધીમા પગલે ચાલી ઉઠાવી ગયા. તસ્કરોએ ઉઠાવેલા આભૂષણો ઇમિટેશન જ્વેલરી હોવાથી કિંમતી આભૂષણો બચી ગયા. સીસીટીવી કેમેરામાં કેદ થયેલા ત્રણ અજાણ્યા ચોરી કરનારા ચોર ઈસમો બે નથ અને બુટ્ટી મળી આભૂષણોની ચોરી કરી ગયા. ત્રણેય તસ્કરોએ પ્રથમ માતાજીના દર્શન કરી લોકર તોડવાનો પ્રયાસ કર્યો. લોકર નહીં તૂટતા નકલી આભૂષણો ઉપાડી ગયા. ચોરી કરી પરત જતા મંદિર પરિસરમાં પાર્ક કરેલ મંદિરના પૂજારીનું બાઇક પણ તસ્કરો મંદિરની ઊંચી દિવાલ ઠેકાડીને ઉપાડી ગયા. બનાવની જાણ થતાં સાવરકુંડલા રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ પીએલ ચૌધરી સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચી તપાસનો ધમધમાટ શરૂ કર્યો. આમ હજુ તાજેતરમાં ચોતરા મોમાઈ માતાજીના મંદિરે તેમજ હેમાળ ગામે બંધ બે મકાનોમાં તેમજ જાફરાબાદના નર્મદા કોલોની ગેટના બંધ મકાનોના તાળા તોડી લાઠીના જાનબાઈની દેરડી ગામે થયેલ ઘરફોડ ચોરીઓના અનડિટેક્ટ ગુનાઓ હજુ પણ ડિટેક્ટ થવા પામ્યા નથી અને ઘરફોડ ચોરીઓના ગુનાઓ દિન પ્રતિદિન વધતા ચાલ્યા છે.
કોનું ખરાઈ કરે છે?
બીજા જો જો જો
બોલે.
અરે તમે બીજા ઉતારો, રહેવા દે, રહેવા દે, તું રહેવા દે,
રહેવા દે મુના.
બીજા ઉતારો.
આગળ જમણી પાથરી એમાં નાખશે.
એમ જોયું છે ને, લોકો ખજાનો હાથ લાગી ગયો માથે.
પાટલા લીધા, નાથડી લીધી, બુટિયા લીધા, નથડી નથડી સાંડલો લીધો.
સાંડલો નથી લીધો,
લઈ લીધો,
લઈ લીધો. આમાં બતાવે તો, આમાં બતાવે ભાઈ.
હા હા,
રૂમાલ લીધો.
પછી તો એ સટાસટી કાઢવા
ઓલા નાકમાં જો હળ્યો.
કટવણી થઈ.
કટોણી હા.
એ બહાર રોવે છે કોઈ.
હવે ટીપાઈ બીપાઈ દો બધી.
એક તો બૂટ હોતા
બૂટ તો પહેર્યા છે ને.
એક છેલ્લે એવો જ પહેરેલા.
ઓલા એ કાઢ્યા છે.
હજી ડબરામાં હાકર છે, લઈ લે.
દરવાજો બંધ કરી દો.
મોજા બોજા બધા
હવે બંધ કરતા હતા તમને.
લીધું હો બાવણું.
હવે ઓલો કરી નાખો, હવે ગાડી વાળો.